વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીની પોર્ટલ પર ફરી અપડેટ આવી છે. એક કોલેજ બીજી એડ થઈ છે, બરાબર? હવે ચાર વાગ્યે આજે સાંજેથી એને લોકિંગનું ચાલુ રાખ્યું હતું અને રાત્રે અગિયાર પંચાવન સુધી ચોઈસ કરી શકે એવી જાહેરાત કરી હતી, પણ હમણાં એણે એડ કરી છે આ કોલેજને. વેબસાઇટ પર હમણાં એણે લિસ્ટ મૂકી છે. તો હવે ચોઈસ ફિલિંગમાં એડ હમણાં થશે તો કદાચ સ્ટુડન્ટ કહી શકે કે ભાઈ, અમને ચોઈસનો સમય વધારી આપો, તો એમસીસી ફરી એમને ચોઈસનો સમય વધારી પણ આપી શકે છે, અથવા નહીં વધારે તો પછી આજે રાત્રે બાર વાગ્યે લોક કરી દેશે અને આવતીકાલે ઓગણીસ કે વીસના પછી રિઝલ્ટ આવી શકે, જો સમય નહીં વધારે તો. ને ફરી જો ચોઈસનો સમય વધારી દેશે તો એક બે દિવસ પાછું લંબાશે. હવે એમસીસીના કારણે ઘણા બધાનો લોસ થયું છે, જેમણે આયુર્વેદ હોમિયોપેથમાં સીટ લઈ રાખી હતી અને એવું વિચારતા હતા કે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ પહેલાં આવશે, એમાં મળી જશે તો આ કેન્સલ કરાવી દેશો, એમાં નહીં મળશે તો પછી આ તો છે જ અમારી પાસે. પણ હવે તમે જુઓ છો કે આયુષે એમસીસીનું ફોલો કરવાનું છોડી દીધું અને રિઝલ્ટ ડિક્લેર કરી દીધું ગઈકાલે, અને એના કારણે આપણી કમિટીએ પણ ડિક્લેર કરી દીધું, કેમ કે આયુષનું ફોલો કરવું પડે એમણે પણ. હવે એમસીસીએ જે નવું સમયપત્રક આપ્યું છે ને, સાત સાતમો સમયપત્રક સ્ટેટ માટે, મને એવું હતું કે એડમિશન કમિટી તરફ કદાચ પહેલે ડિક્લેર કરી દેશે, જેવું જ રિઝલ્ટ ડિક્લેર થશે પછી અહીંયા ડિક્લેર કરી દેશે, પ્રોવિઝનલ એટલીસ્ટ કરી દેશે, પણ એડમિશન કમિટીએ નહીં કર્યું અને એમસીસીનું સ્ટ્રિક્ટલી ફોલો કરે છે, કેમ કે ત્યાં કેન્દ્ર સરકારમાં મોદી સાહેબની સરકાર છે, તો આપણી ગુજરાત સરકાર એમના અગેન્સ્ટ જઈને ના કરી શકે. બીજા સ્ટેટવાળા બધા રિઝલ્ટ ડિક્લેર કરી દેશે. એમસીસીનું રિઝલ્ટ જ્યારે પણ ડિક્લેર થશે ને તે પછી ધડાધડ ધડાધડ બધા સ્ટેટવાળા પોતાનું સ્ટેટનું કાઉન્સિલિંગનું રિઝલ્ટ ડિક્લેર કરી દેશે અને રિપોર્ટિંગ ચાલુ કરી દેશે. પણ હવે અહીંયા જે સમયપત્રક છે ને, એ સમયપત્રકનું ચુસ્તપણે પાલન કરે છે આપણી એડમિશન કમિટી અને ગુજરાત સરકાર. એટલે અહીંયા લખ્યું છે ને દસ ઓક્ટોબરથી સત્તાવીસ ઓક્ટોબર, જે અગાઉ મેં કહ્યું હતું એ મુજબ પાછું થઈ ગયું છે કે આ સત્તાવીસ ઓક્ટોબરે આપણું રિઝલ્ટ ડિક્લેર થશે અને એક નવેમ્બર સુધી રિપોર્ટિંગ ચાલશે.
એટલે ગુજરાત ગવર્મેન્ટ અને એડમિશન કમિટી મોદી સાહેબના સરકારના વિરુદ્ધમાં નહીં જઈ શકે. હા, ત્યાં જો કોંગ્રેસની સરકાર હોતે ને તો આપણું રિઝલ્ટ પણ જલ્દી ડિક્લેર થઈ જતે, કેમ કે મને અનુભવ છે કે કોંગ્રેસની સરકાર હતી ને તો આપણા ગુજરાત સ્ટેટવાળા નીટને માનતા જ નહીં હતા. ગુજકેટ અને બારમા ધોરણની માર્કશીટ સિક્સટી ફોર્ટી કરીને મેરિટ બનતું હતું, તો આપણા ગુજરાતના સ્ટુડન્ટને કોચિંગ ક્લાસ જોઈન નહીં કરવા પડતું હતું. જે આપણે ભણ્યા હોય ને બોર્ડમાં બોર્ડમાં જે સિલેબસ હતું ને તે પ્રમાણે જ મેરિટ બનતી હતી ગુજકેટની અને ટ્વેલ્થની માર્કશીટ પ્રમાણે. એટલે આપણે નીટના માટે કોચિંગ ક્લાસ જવું જ નહીં પડતું હતું અને બધા ઇઝીલી બધા એડમિશન મેળવી લેતા હતા, કેમ કે ત્યાં કોંગ્રેસની સરકાર હતી ને નીટ કોંગ્રેસની સરકારે ચાલુ કર્યું છે, તો આપણી બીજેપી સરકાર પડે એ તો એકદમ વિરુદ્ધ ને દુશ્મન, એટલે કોંગ્રેસનું થોડી માને. તો પછી તે જ્યાં સુધી કોંગ્રેસની સરકાર હતી ત્યાં સુધી આપણી ત્યાં નીટ ચાલુ નહીં થઈ હતી. બીજા સ્ટેટમાં ચાલુ થઈ ગઈ હતી, પણ આપણી ત્યાં ગુજકેટ અને ટ્વેલ્થની માર્કશીટ પણ એડમિશન થતું હતું. ફાયદો હતો એ સ્ટેટના સ્ટુડન્ટ્સનો. પણ જેવી જ ત્યાં સરકાર બની ગઈ મોદી સાહેબની, એટલે અહીંયા તરત જ બીજેપી સરકારે નીટ પણ લાગુ કરી દીધી અને કોચિંગ ક્લાસ બધાએ જોઈન કરવા પડ્યા ને એના હવે આપણે ભોગવી રહ્યા છીએ. એટલે આ સરકાર બદલાવાના ફરક હોય. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર આ બંને એક જ પાર્ટીની નહીં હોવી જોઈએ, તો આપણું કામ ઘણું થાય. જો એક જ પાર્ટીની હોય ને તો બધું બધું ફોલો કરવું પડે, એના અગેન્સ્ટ ના જવાય. અને કેન્દ્ર સરકાર તો આપણું ઘર જ છે ને, એટલે બધું ચલાવી લેશે, એટલે આપણને એટલી બધી ફેસિલિટી પણ નહીં આપે જે બીજા સ્ટેટને આપતા હોય. જ્યાં ઇલેક્શન થવાનું હોય ને તો ત્યાં જે લોકોને જ્યાં કોંગ્રેસ બીજેપીની સરકાર ના હોય ત્યાં વધારે ફેસિલિટી આપે. આપણી તો ઓલરેડી સરકાર છે જ એમની, આપણને ફેસિલિટી આપવાની જરૂર શું છે એમને? એટલે કેન્દ્ર અને રાજ્યમાં એક જ સરકાર હોય ને તો રાજ્યનું ઘણું નુકસાન થાય છે. જો સરકાર જુદી જુદી હોય ને તો કંઈ ફાયદો થાય છે, કેમ કે આપણી ત્યાં તો આપણી બીજેપી સરકાર જ છે અને એ જ રહે છે, પચીસ વર્ષથી એ જ છે ને એ જ રહેવાની છે, તો આપણને કે વધારે લાભ આપવાના નથી. પણ જે સ્ટેટમાં બીજેપીની સરકાર ના હોય એમને ત્યાં સરકાર બનાવવી હોય તો પછી એમને બધા લાભ આપવા પડે છે, એટલે આપણું આ નુકસાન છે. ચાલો, તો હવે શું છે, બીજા બધા સ્ટેટ ગુજરાત છોડીને બાકી બધા એમસીસીના રિઝલ્ટ પછી પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરી દેશે, પણ ગુજરાત સ્ટેટ આ સ્ટ્રિક્ટલી એનએમ એમસીસીની સાતમું સમયપત્રક જે છે, ટાઈમ શિડ્યુલ, એને ફોલો કરશે. એટલે સત્તાવીસ તારીખે રિઝલ્ટ ડિક્લેર કરશે અને એક નવેમ્બર સુધી જોઈનિંગ રિપોર્ટિંગ હેલ્પ સેન્ટરની ચાલુ રહેશે.
હવે જોઈએ McC કેટલું ડિલે કરે છે, કાલે રિઝલ્ટ આપે છે કે નથી આપતું, કેમ કે એક કોલેજ હમણાં એડ કરી છે એણે. ચેનલ સાથે જોડાયેલા રહો, જે પણ માહિતી આવશે ચેનલ દ્વારા તમને આપવામાં આવશે. અને ગુજરાતનું આયુર્વેદ હોમિયોપેથ સ્ટેટનું હજુ રિઝલ્ટ બાકી છે, ટૂંક સમયમાં ડિક્લેર થશે. હું માહિતી આપીશ જ્યારે પણ ડિક્લેર થશે. Thank you so much for listening, liking, subscribing and sharing.